ભીલડી ખાતે પ્રેસ ક્લબ ઓફ ભીલડીનો સ્નેહમિલન સમારોહ યોજાયો. આજરોજ ભીલડી ખાતે કબીરા હોટલમાં પ્રેસ ક્લબ ભીલડી દ્વારા સ્નેહમિલન સમારોહ ડીસા માર્કેટ યાર્ડના ડિરેક્ટર બાબુભાઈ પાનકુટાના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રેસ ક્લબ ઓફ ભીલડીના પ્રમુખ દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. કુમકુમ તિલક, પુસ્તક અને ખેસ દ્વારા મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સ્નેહમિલન સમારોહના પ્રસંગે પ્રેસ ક્લબ ઓફ ભીલડીના નવા પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ હોદ્દેદારોની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં પ્રેસ ક્લબ ઓફ ભીલડીના પ્રમુખ તરીકે કંચનજી ઠાકોર ખેંટવા અને ઉપપ્રમુખ તરીકે પ્રવીણભાઈ જોશી સહિતના હોદ્દેદારોની સર્વાનુમતે કરવામાં આવી હતી અને તમામ હોદ્દેદારો ઉપસ્થિત મહેમાનો દ્વારા તથા રોટરી ક્લબ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ધવલભાઈ પટેલ, અર્જણભાઈ રબારી ખેંટવા, મનુભાઈ જોશી, રોટરી ક્લબના પ્રમુખ પ્રવીણભાઈ દરજી તથા મંત્રી અશોકભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે ઉપસ્થિત મહેમાનો તેમજ સામાજિક આગેવાનોએ નવા હોદ્દેદારોને શુભેચ્છા પાઠવી ભવિષ્યમાં પ્રેસ ક્લબ ભીલડી દ્વારા સમાજ વિસ્તારના વિકાસ માટે સક્રિય ભૂમિકા નિભાવવાની અપેક્ષા વ્યક્ત કરી હતી. ભીલડી પીઆઈ એ પ્રેસ ક્લબ ભીલડીની સેવાકીય પ્રવૃત્તિઓની પ્રશંસા કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મુકેશ મેવાડાએ કર્યું હતું. અંતે ઉપપ્રમુખ દ્વારા આભાર વિધિ સાથે સમારોહનું સમાપન કરવામાં આવ્યું હતું. આવનાર તમામ મહેમાનોનું પંડિત વજેરામભાઈ કે જોશી દ્વારા કુમકુમ અને ચોખાથી સ્વાગત કર્યું હતું. તસવીર અહેવાલ વજેરામભાઈ જોશી, ભીલડી.